ભારત દેશના 78મો સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં થવાની છે, ત્યારે સમગ્ર વહીવટી તંત્રએ તેની ઉજવણી માટે તડામાર તૈયારીઓ હાથ ધરી છે. ત્યારે નડિયાદ સહિત સમગ્ર જિલ્લાની જનતાએ આ રાષ્ટ્રીય પર્વમાં જોડાવા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે આહવાન કર્યું છે. અને આ કાર્યક્રમો પૈકી હર ઘર તિરંગા, નડિયાદ નગરમાં નીકળનારી તિરંગી યાત્રા તથા અનેક વિવિધ સાંસ્કૃતિક અને રંગારંગ કાર્યક્રમમાં જોડાવા અજય બ્રહ્મભટ્ટે સૌ નગરજનોને અપીલ કરી છે. અને એ રીતે આપણે આપણી રાષ્ટ્ર ભાવનાને ઉજાગર કરવા પણ તેમણે જનતાને આહવાન કર્યું છે. અને આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદ સહિત જિલ્લાના હિતમાં અનેક નાની મોટી વિકાસલક્ષી યોજનાઓની જાહેરાત કરશે, જેને આપણે સૌ ઉમળકાભેર આવકારીશું એમ પણ તેમણે ઉમેર્યું હતું.
75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે થઈ રહી છે. મુખ્યમંત્રીશ્રીએ ખેડા જિલ્લાને પસંદ કર્યો છે અને નડિયાદમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. દરેક નાગરિક આમાં જોડાય, સરકારી તંત્ર સાથે ખભે ખભો મિલાઈને આ કાર્યક્રમમાં જોડાય અને દેશભક્તિનું પ્રચંડ વાતાવરણ આ દેશમાં બને, જિલ્લામાં બને, એના માટે આ જિલ્લાના સર્વે નાગરિકોને હું ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ વતી આ કાર્યક્રમમાં જોડાવા માટે આહવાન કરું છું. 12મી તારીખે ખૂબ જ મોટી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન છે, જે એસઆરપી ગ્રાઉન્ડથી શરૂ થઈને ઇફકોવાળા હોલ સુધી થશે. 14મી તારીખે ખૂબ જ મોટો સાંસ્કૃતિક કાર્યક્રમ, આ દેશના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતો કાર્યક્રમ છે, જેમાં આપણા જિલ્લાના સૌ નાગરિકો ભાગ લે અને મુખ્યમંત્રી તરફથી જે અગત્યની જાહેરાતો થવાની છે એ પણ એ દિવસે થવાની છે. 15મી તારીખે રાજ્ય કક્ષાનો પરેડ કાર્યક્રમમાં ખૂબ જ અનોખો કાર્યક્રમ છે. 2 કલાકના કાર્યક્રમમાં 5 મિનિટ પણ કંટાળો ના આવે એ પ્રકારના કાર્યક્રમમાં સૌ નાગરિકોને સંમેલિત થવા માટે હું આહવાન કરું છું.